તો ફાઇનલી મિત્રો, આપણે દિયોદરની અંદર જે ઠાકોર સમાજ છાત્રાલય છે એની અંદર આવતીકાલે 26 તારીખે જે ઠાકોર સમાજનું સ્નેહ મિલન છે એનો વિડીયો તો બનાવી લીધો અને એના પછી આપણે પ્રમોશનનો વિડીયો બનાવવાનો હતો, એ પણ બનાવી નાખ્યો છે. ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર આપણા એ વિડીયો જોવા મળી રહેશે તમને. દિયોદરનો ઠાકોર, 57,000 જેટલા ફોલોવર છે. જોતા આવજો એકવાર પ્રમોશન વિડીયો કેવો બનાવ્યો છે. તો હવે આપણે દિયોદરનું જે બેંક ઓફ બરોડા છે ને એની અંદર આપણું ખાતું છે, તો ATM માંથી થોડા પૈસા ઉપાડીએ. ચલો, હવે ઘણા બધા મિત્રોને ખબર હોતી નથી કે ATM થી કેવી રીતે આપણે પૈસા ઉપાડવા. તો ચાલો, આજના વિડીયોની અંદર તમને બતાવું કે આપણે કેવી રીતે પૈસા ઉપાડી શકીએ ATM ની મદદથી. તો ફાઇનલી મિત્રો, આપણે ATM લઈ અને જે ATM machine છે ત્યાં આવી ગયા છે. આગળ આ એક આ ATM machine આવ્યું અને આ બીજા નંબરનો, એ બે ATM machine છે. આપણે ચલો, આમાં વધારે મોટું છે એટલે આમાં વધારે પૈસા હશે, આમાંથી ઉપાડીએ. તો તમારે જ્યારે પણ ATM માં પૈસા ઉપાડવા હોય ને ત્યારે તમારું જે ATM card છે ને એની ઉપરની સાઈડ આ કાર્ડ જેવું દેખાય ને એ ઉપરની સાઈડ રાખી અને અહીંયા જે લાઇટ થતી હોય ત્યાં નીચેના ભાગની અંદર કંઈક આવી રીતે તમારે આ ATM machine નાખી દેવાનું છે, બરોબર? જેવો અહીંયા નાખશો એવું "Please wait, your transaction is being process" બતાવશે. તમારે જે પણ ભાષા સિલેક્ટ કરવી હોય, હિન્દી કે ઇંગ્લિશ તમે કરી શકો છો. અહીંયા આપણે છે ને ઇંગ્લિશ ઉપર ક્લિક કર્યું અને પછી બીજા નંબરની અંદર તમારો જે પણ પિન હોય એ અહીંયા નાખી દેવાનો છે. તો અહીંયા આપણો જે પણ પિન છે એ આપણે નાખી દઈએ છીએ, બરોબર? તો ફાઇનલી આપણો જે પિન હતો અહીંયા નાખી દીધો છે ને હવે આપણે પૈસા ઉપાડવાના છે. તો તમે વિડ્રો ઉપર ક્લિક કરવાનું અને જો ચેક કરવું હોય કે ખાતાની અંદર કેટલા પૈસા પડ્યા હોય તો તમારે આ બેલેન્સ ઇન્ક્વાયરી છે ને એની ઉપર ક્લિક કરશો તો તમારા ખાતાની અંદર જે પણ પૈસા પડ્યા છે એ બતાવશે, બરોબર? તો અહીંયા આપણે ઉપાડવા છે પૈસા થોડા, અંદરથી પેટીએમ થી પૈસા કાઢવા છે, ATM માંથી કરવાનું છે અને તમારું જે પણ ખાતું હોય એ ખાતું સિલેક્ટ કરવાનું છે. કરંટ ખાતું હોય તો કરંટ અને સેવિંગ હોય તો સેવિંગ. આપણું અહીંયા સેવિંગ ખાતું છે, અહીંયા સેવિંગ ઉપર ક્લિક કર્યું છે અને પછી "પ્લીઝ એન્ટર your amount", જેટલા પણ તમારે પૈસા ઉપાડવા હોય એ તમે અહીંયા ઉપાડી શકો છો, બરોબર? અહીંયા મિત્રો, આપણે 500 રૂપિયા ઉપાડવા છે તો 500 રૂપિયા નાખી દઈશું. તો પછી કરેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા જો "પ્લીઝ વેટ your project" બતાવશે અને અહીંયાથી તમારે જે પૈસા તમે ઉપાડવાના હશે એટલા અહીંયાથી પૈસા આવી જશે, બરોબર? જો, આપણા પૈસા આવી ગયા છે, બરોબર? જો, 500ની નોટ આવી ગઈ ને. આપણે આવી રીતે તમે તમારા ખાતામાંથી ATM મશીનની મદદથી પૈસા ઉપાડી શકો છો, બરોબર? અને પછી તમારે છે ને તમારું અહીં લાઇટ થાય ને એટલે જે ATM છે ને પાછું ખેંચી લેવાનું છે, બરોબર? તો ખાસ આજનો બ્લોગ તમને ગમ્યો હશે તો લાઈક કરજો ને ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, Malaji Mulakpur Vlogsને, બરોબર? મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મહાકાલ.